આજે હું તમારી સમક્ષ અમેરિકાના ઇમિગ્રેશન જગતની એવી ખબરો લઈને આવ્યો છું જે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ફેબ્રુઆરી 2026માં એવા આશ્ચર્યજનક ફેરફારો થયા છે જે દરેક એનઆરઆઈને જાણવા ખૂબ જરૂરી છે, જે લાખો લોકોના ભવિષ્યને સીધી અસર કરશે, પછી તે H-1B visa હોય કે પછી ગ્રીન કાર્ડ માટેની લાંબી રાહ. આજના આ ખાસ વિડીયોમાં અમે એવા સસ્પેન્સ પરથી પડદો ઉઠાવવો છે મારે, જે અત્યાર સુધીના ક્યારેય બન્યું જ નથી. અને શું ખરેખર હવે અમીરો પૈસા આપીને ગ્રીન કાર્ડ ખરીદી શકશે કે તે જાણવા માટે તમારે આ વિડીયોને પૂરેપૂરી રીતે સમજવો પડશે. તો ચાલો શરૂ કરીએ આજના આ ખાસ ન્યૂઝ વાત કરીએ, જેમાં સૌથી પહેલા વાત કરીએ કે H-1B visa જે પ્રોગ્રામની, જે અત્યાર સુધી નસીબના આધારે ચાલતો હતો, પણ હવે તેમાં એક મોટો ધડાકો થયો છે. અમેરિકાએ હવે રેન્ડમ લોટરી સિસ્ટમને તિલાંજલિ આપી દીધી છે અને તેના બદલે એક નવી મેરિટ આધારિત સિસ્ટમ અમલમાં મૂકી દીધી છે, જેમનો સીધો અર્થ એ છે કે હવે માત્ર નસીબ નહીં, પણ તમારી આવડત, તમારો પગાર અને તમારી કુશળતા જ નક્કી કરશે કે તમને અમેરિકામાં કામ કરવાનો તક છે કે નહીં, કે મળશે કે નહીં. નવી સિસ્ટમ મુજબ જે લોકો પાસે ઉચ્ચ કૌશલ્ય છે અને જેમને વધુ પગારની ઓફર મળી છે તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. આ ફેરફારથી એવા પ્રોફેશનલને ફાયદો થશે જેઓ ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને હેલ્થ કેર જેવા ક્ષેત્રોમાં નિષ્ણાંત છે. બીજી તરફ એમ્પ્લોયર ફીમાં પણ 1 લાખ ડોલરનો વધારો કરવાની વાત પણ સામે છે, જેમના કારણે અત્યારે કોર્ટમાં કેસો પણ ચાલી રહ્યા છે. તેથી જો H-1Bની વિઝાની માટેની અરજી કરવા માંગતા હો તો ખાસ યાદ રાખજો કે માર્ચ 4થી માર્ચ 19 સુધીનો સમય તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે, એટલે કે 2026ની હું વાત કરી રહ્યો છું. જો આ સમય ચૂકી ગયા તો આખું વર્ષ રાહ જોવી પડશે. આ સાથે જ ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસના જે ફંડિંગ પર પણ કોંગ્રેસ લગામ લગાવી દીધી છે અને હવે આ એજન્સી ગમે તે કામ નહીં કરી શકે અને તેના પર પણ કડક દેખરેખ પણ રાખવામાં આવશે, જે માનવ અધિકારોની દ્રષ્ટિએ એક મોટી જીત પણ માનવામાં આવે છે. આ બધા જ જોઈએ તો હકારાત્મક વાતો વચ્ચે અત્યારે સૌથી મોટો વિવાદ ટ્રમ્પના ગોલ્ડ કાર્ડ વિઝા પ્રોગ્રામને લઈને શરૂ થયો છે. આ પ્રોગ્રામ હેઠળ અમીરી વિદેશી નાગરિકો 10થી 20 લાખ ડોલર જેવી મોટી રકમ ચૂકવીને ગ્રીન કાર્ડ મેળવી શકે છે. આ બાબતે અમેરિકાના વૈજ્ઞાનિકો અને પ્રોફેસરોએ મોરચો માંડ્યો છે અને જે વોશિંગ્ટન ડીસીના કોર્ટમાં કેસ દાખલ કર્યો છે કે તેમનું એવું કહેવું છે કે આ સિસ્ટમ લાયક લોકોના હક છીનવી રહી છે. ખાસ કરીને ભારતીય પ્રોફેશનલ, જેઓ વર્ષોથી ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ અન્યાય સમાન કિસ્સો ગણી શકાય, કારણ કે પૈસાવાળા લોકો લાઇનમાં આગળ નીકળી જાય તે અમેરિકાના જૂના કાયદાની વિરુદ્ધ છે. જો કોર્ટ આ પ્રોગ્રામ પર સ્ટે લગાવી દેશે તો તે લાખો મહેનતુ લોકો માટે મોટી જીત ગણાશે. આમ જોઈએ તો ફેબ્રુઆરી મહિનો ઇમિગ્રેશન માટે મિશ્ર લાગણીઓ લઈને પણ આવ્યો છે, જેમાં ક્યાંક ખુશી છે તો ક્યાંક કાયદાકીય લડાઈ પણ જારી છે. આ તમામ અપડેટ્સ તમારા કરિયર અને ભવિષ્ય માટે અત્યંત જરૂરી છે, એટલે જ અમે તમારી સમક્ષ આ બધી માહિતી એકસાથે લાવ્યા છીએ. તેથી જ તમે સાવધાન રહી શકો છો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકો. તો ચાલો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. આપ જોતા રહો GLOBAL EXPRESS.